હાય ફ્રેન્ડ, જય ગોપાલ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. ને જો અમે મજામાં છે ને આજે છે બુધવાર અને અમારે 11 વાગી ગયા છે ને કામકાજમાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે રીટાબેન નહીં હતા એટલે એને જવાનું હતું, એટલે મહેમાન હોય એટલે થોડું ઘણું મોડું થઈ જાય. તો જો અમારે બધું કામકાજ પતી ગયું ને હવે અમારે કરવી છે રસોઈ. ને અમારે Vidhi&Jash મંદિરે જઈ આવ્યા. ને જો આજે કંઈક નવું કામ ઉપાડ્યું છે અમારે Vidhi&Jashે. જો અમારે Vidhi&Jash નવું કામ લઈ આવ્યા છે. હમણાં વેકેશન છે એટલે હું નકરું ટીવી જ જોવાનું થાય છે, એટલે લઈ આવ્યા છે ઝુમર. તો થોડીક વાર બેઠા રહી. હા, જસભાઈ નહીં અમારે મજા આવે છે જો. કાં જસ? વિધિ, તને મજા આવે છે? થોડીક વાર જી ટાઈમ પાસ થયો ઈ. અટાણમાં જો ભાઈ બેન લઈને બેસી ગયા છે. આપણે કરવી છે રસોઈ. તો જો અહીંયા ગલકા સુધારાય છે. હાલો તો હવે આપણે રસોઈ કરી લઈ. જો આ છુંદાને આપણે આજે એક દિવસ બહાર રાખ્યું ને પાછી થોડીક ખાંડ નાખીને હલાવી નાખ્યું. હવે એને બાંધીને તડકે મૂકવાનું છે. જો અમારે કોમલબેન બાંધે છે.
નાનું નાનું બાંધે.
રેડી, હાલો હવે.
હવે એને અગાસી જવા દેવાનું.
મુરબો તડકે પાકી જાહે છુંદો, બરાબર ને?
છુંદો.
તો વાગ્યા છે સાંજના 6:30 અને નીચે તો બહુ ગરમી થતી હતી, એટલે અમે જો ઉપર આવ્યા છીએ અગાસીએ. રીટાબેન ને આવ્યા હતા, એની સપ્તાહની પૂર્ણાહુતિ હતી તો ત્યાંથી, અને હવે ઘરે ગયા અને અમે જો હું ને Vidhi ને Jash ને ઉપર આવ્યા છે. અમારા જસભાઈ ચલાવે છે સાયકલ.
અમારે અગાસીએ સરસ છે સાયકલ હલાવવાનું, કેમ કે આમ ક્યાંયથી પડીએ એવું નથી. આ બે બાજુ મકાન બનેલા છે અને આ બાજુ નાની પારી છે અને અગાસી છે બીજી, એટલે ક્યાંયથી આમ ક્યાંય છોકરાઓ પડે એવું નથી, એટલે મજા આવે સાયકલ હલાવવાની. રોડ ઉપર તો અત્યારે બહુ વાહન હોય, એટલે અમારે Vidhi&Jash cycle ઉપર જ ચલાવે.
પછી શેરીમાં કાન પાછલી લાગડી કોકમાંથી એક જાય, એટલે પાછલી જાય, પછી આગળની જાય.
હાલો ને જો આપણે આ બ્લાઉઝનું કામ લઈને આવ્યા છે ઉપર, કેમ કે બે થાય, છોકરાઓનું ધ્યાન રહે અને બ્લાઉઝ થાય. હાલો તો હવે કરી લઈએ આપણે. ચાલો તો થેલીમાં છે બ્લાઉઝ થઈ ગયા અને હજી આ બ્લાઉઝ બાકી છે. ને અમારે કોમલબેન અહીં રસોઈ કરી નાખીશ ને જો બેસી ગયા જમવા. Vidhi ને જસ ને વંશ ને. હાલો હવે આપણે જમવા બેસી જઈએ, કેમ કે 8:15 વાગ્યા છે. ને જમવામાં બનાવ્યું છે ચા ને ભાખરી. તું હું જમસ વંશ? ચા ભાખરી? એણે તો અમારે થેપલું ખાશો? ઠીક, સરસ લ્યો. સવારે હતા નાસ્તામાં થેપલા, એટલે અમારે વંશભાઈ થેપલું ખાઈશ. હાલો હવે આપણે જમી લઈ. તો વાગ્યા છે 12 અને અમે જમી ખાઈ પીને બ્લાઉઝ કરીને ગયા હતા મમ્મીના ઘરે. તો બસ ત્યાં બેઠા હતા ને આવી ગયા. તો આ તો મારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો અને જો મારી ચેનલ પર નવા હોય તો એને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.